જય ખૂંખારમાં મેલડી. રામ નામ લખવામાં શા માટે તમને કીધું તો આ વિડીયોમાં તમે જોજો. જય ખૂંખારમાં મેલડી.
એક એક સાત ચોવીસે દવાખાનામાં તપાસ કરાવી તો કેન્સરનું દર્દ લાગુ પડ્યું હતું. કેન્સરનું દર્દ લાગુ પડ્યું હતું. ડૉક્ટરે એવું કીધું કે તમને અંદર ગોઠ થઈ છે, બેવ બાજુ ગોઠ છે એવું કીધું હતું, ફેલાયેલી છે. તો પછી ત્યાંથી રિપોર્ટ બિપોર્ટ બધું કમ્પ્લીટ કર્યા, રિપોર્ટમાં કેન્સર બતાવ્યું. એ બધા રિપોર્ટો લાવીને મેં હિમાલયા હોસ્પિટલમાં બતાવ્યા, એટલે ત્યાં મારી દવા કરાવી. અમારા ઘેરથી બાધા માતાજીને રાખી, ખૂબ વિશ્વાસ અને શ્રદ્ધાથી રાખી, તો મને બહુ શક્તિ આપી છે માતાજીએ અને ભગવાન રામે બી બહુ શક્તિ આપી મને અને મટાડી દીધું મને માતાજીએ એમ.
મટી ગયું એટલે
અને કમ્પ્લીટ મટી ગયું મને એમ.
બરોબર. એટલે આગળ કેટલા સમય પહેલા તમે પહેલા જે ડોક્ટરને બતાવ્યું હતું ત્યાં તમને બે ગાંઠ કીધી હતી કેન્સરની?
એ બતાવ્યું હતું મેં છઠ્ઠા મહિનામાં બતાવ્યું અને સાતમા મહિનામાં બધું દવા ચાલુ કરી એમ.
બરોબર. ત્યારે તમે બતાવ્યું, રિપોર્ટો કઢાયા તો અંદર બે ગાંઠ હતી કેન્સરની.
હા હા, બે હતી એમ, બે સાઈડ પર
બરોબર. એટલે તમે માતાજીને પ્રાર્થના કરીને તમારા ઘેરથી એ માનતા રાખી માતાજીની.
પ્રાર્થના કરી એમ. હા
બરોબર. માનતા રાખી એ પછી તમે ફરી ગયા બીજા દવાખાને અને ત્યાં જઈને તમે જે બરોબર
હા હા, તઈ દવા ચાલુ કરાવી એમ. એટલે તઈ વગર ઓપરેશને મારે મટી ગયું એમ, ઓપરેશન કરવું પડ્યું નહીં એમ માટે એમ.
બાકી તમે માનતા રાખી માતાજીની તો વગર ઓપરેશને કેન્સર મટી ગયું.
હા હા, મટી ગયું એમ.
બરોબર. ને એ પછી તમે કઢાયા ને રિપોર્ટ, નીલ રિપોર્ટ આવ્યા ને બધા?
હા હા, કમ્પ્લીટ નોર્મલ રિપોર્ટ આવ્યા એમ.
ભલે રામ.
રામમાળી.
શેનું કેન્સર હતું?
ઘરાણું ઘરાણું.
ગળાનું.
હા
તો શું કશું વ્યસન કરતા હતા?
હા, બીડી પીતો તો માતાજી.
બીડી પીતા હતા?
હા
તો ઉપર લખેલું જ આવે છે કે ધૂમ્રપાન કરવાથી કેન્સર થાય છે.
હા
તો આ બધા માણસો ખાય છે, જો પીવે છે, નહીં લખતા ઉપર લખે છે ને, તો એ ચેવા બહાદુર બોલો, ઉપર લખેલું છે ચોખ્ખું કે આ ઝેર છે, છતાંય પીવાનું.
હા, લખે છે. હા હા, પણ
તો તમારા જેવા બહાદુર કહેવાય જ ને.
પણ આ હા હા
પણ થાય તાર ખબર પડે માતા હોફરે.
હા, પણ મને આટલી ખતરનાક બીમારીમાં બાઇક તો ચલાવડાવ્યું છે માતાજીએ.
આવા બીડી પીશો તો,
ના, હા, બીડી છોડી દીધી.
આવા પીશો તો
હા, ના હા, ના પીવાય હવે.
જવાબ આલો, ના પીવાય ને.
હા, ના પીવાય.
આ તો પહેલેથી જે લખેલું જ વાંચી લીધું હોત તો સારું નતું.
હા હા
આ શું ખોટું? બધી તમાકુ ઉપર લખેલું હોય, ધૂમ્રપાન બીડી પર, સિગરેટ ઉપર લખેલું હોય, લખેલું હોય છે ને કે ધૂમ્રપાન કરવાથી કેન્સર થાય છે.
હા હા, માં તમારી કૃપાથી, માં તમારી કૃપાથી મટી ગયું મને અને બહુ જ શક્તિ આપી મને માતાજીએ.
પણ પણ દેવી શક્તિ એકવાર કૃપા કરે, ફરી ચાલુ રાખો, ફરી થશે તો
હા, ના માતા, હવે હવે ચાલુ ના કરાયમાં.
ફરી બંધ કરી દેવું પડે.
હા, બાઇકે નતું ચલાવવું પણ માતાજીએ મને બાઇક ઉપર ચાલુ રાખી.
કે જવાની હતી ને તાર તો શરીર કદાચ એ ઝેલી શકે, હવે તો આ બીડી બીડી પીધી તો હવે કોઈ માતાજી નહીં આવે પછી.
હા, ના, હા હા.
ભલે રામ આશીર્વાદ.
મારું નામ પરમાર પરેશભાઈ નાથાભાઈ છે. ગામ નાટાપુર, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. મારા છોકરાને સાદું પેટ બગાડ થયેલો હતો. એને એકવાર ઓપરેશન કરાયું તો મહિનો દોઢ મહિનો સારું રહ્યું. ફરી બી એ જ પ્રોબ્લેમ આવ્યો. ફરી સોનોગ્રાફી કરાયું, રિપોર્ટો બધા કરાયા તો કે ફરી બગાડ થયો છે. બરોડા લઈ ગયેલા, ફરી બી બગાડ થયો. ફરી એના માટે અહીં અમદાવાદ બી આવ્યા, બરોડા બી ગયા હતા કે હવે દવા ગોળી કાયમિક માટે ચાલુ રાખવી પડશે. પાંચ સાડા પાંચ હજારની દવા ગોળી આવશે દર મહિને. પછી એનાથી કોઈ ઈલાજ નહોતો થયો તો અહીંયા એને માનતા રાખી હતી કે મારા છોકરાને વગર દવા ગોળી ગળતો કરી દો અને એને આરામ પડી જવું જોઈએ. ખાતો પીતો નતો, પંદર દિવસ થઈ ગયેલા. ખોરાક લે કે પાણી લે એટલે બગાડમાં જતું હતું એને. ડૉક્ટરે એવું કીધું હતું કે હવે દવા ગોળી ચાલુ રાખવી પડશે, બીજું કોઈ ઈલાજ થાય નહીં.
એનો કોઈ બીજો કોઈ ઈલાજ નહીં, એમ દવા ગોળી ચાલુ રાખવી પડશે.
હા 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 અમે તો પંદર દસ પંદર દિવસ જ ચાલુ રાખી, પણ એનાથી નહીં.
એટલે તમે દવા ચાલુ રાખી કેટલા દિવસ? તોય કોઈ તોય કોઈ ફરક પડ્યો નહીં. અને માતાજીની માનતા રાખી એ પછી કેટલા સમયમાં સારું થઈ ગયું?
એના પછી તો દસ પંદર દિવસમાં સારું થઈ ગયેલું,
માનતા રાખી અને દસ પંદર દિવસમાં સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરાવો.
મેં મેં વિડીયો જોઈને મોનતા રાખેલી માં ઘેર, કોઈ આશા જ નથી માં. બરોડા પણ બે ઓપરેશન કર્યા ને સાધુ પીઠ બગડ્યું ને હરણિયાનું, તોય એને આરામ ના પડે, જે હતો એનો એ જ દુખાવો. તો પછી અમદાવાદ લઈ જાઓ, અમદાવાદ લઈ જાઓ તો એ ડૉક્ટરે એમ કીધું કે જે દુખાવો રહેતો એ જ રહેશે, દવા ગોળી ચાલુ રાખો એમ. તો પછી મારી ભોણેજ અહીંયા આવતી ને, મારી ભોણેજે કીધું કે તમે થઈ લઈ લો એમ. તો મારથી નહીં અવાયું ને તો મેં વિડીયો જોઈને મોનતા રાખી. દસ દિવસ છોરાને ખાધે પીધે થયેલું, પાણી નહોતું પીધું. પછી મેં વિડીયો જોઈને હું ઓટલો સડતેલી ને મમ્મી મને દ્રાક્ષ આલે એમ, તો અઢીસો ગ્રામ દ્રાક્ષ ખાધી, એક પપૈયાની બે ચીરીઓ ખાધી વિડીયો જોતા જોતા. પછી અહીં બીજે દિવસ હું અહીં લઈને આવી, અહીં લઈને આવીને તો અનાજ તો જરીકે પણ નહોતું ખાધું. અહીં કોઈક બેન હતી ને તેણે મને મમરાનું પડીકું આલ્યું, તો મેં ના પાડી કે મમરા એમને નથી ખવડાવવાના, એમને ડૉક્ટરે ના પાડલું છે, છોકરાને ના પાડલું છે એમ કીધું. તો બેન તમે ખવડાવો ને એમ. તો પછી એ મમરા ખાધા, ત્યાંથી મમરાય ખાય અને અનાજે પણ ખાવા બાજુ. આ તો જેમ દાંતે એમ ખાય, કોઈ દવા ગોળી પણ બંધ. સાડા પાંચ હજારની ગોળી દવા અને બરોડાની સાડા પાંચ હજારની કીધેલી અને અમદાવાદની દવા ગોળી ચાલુ રાખજો એમ કીધેલું. જીવે તો તમારું ભવિષ્ય એમ. પણ માં તમારા આશીર્વાદથી અમે મોનતા લીધી. મેં નારિયેળ અને શ્રીફળ ચૂંદડીને અગરબત્તીની મોનતા રાખેલી. પાંચ રવિવાર ભરીને હું મોનતા કરીશ. મેં પાંચ રવિવાર ભરીને તઈ પૂર્ણ કરી નાખેલી. પછી મારા છોકરાને કીધું તું મોટી મોનતા લે એમ, તો ધજા એક કટ્ટો ચોખાનો અને પાંચ કિલો પેંડા, એ એની મોનતા રાખેલી અને માની ચૂંદડી. અને મારી દીકરીએ પણ રાખેલી કે મારા ભત્રીજો હદરી જશે તો હું એકાવન ચોપડી વેચીશ એમ. પછી મારી નણંદે પણ રાખેલી નારિયેળ શ્રીફળ આપણે અગર અગરબત્તી ચૂંદડીની.
મારે તો એવું કહેવાય નહીં ને હવે કે ભાઈ રિપોર્ટ બિપોર્ટ ના કરાવતા, દવાખાન બવાખાન ના જતા. પણ તમે ડોક્ટર કેટલા ફર્યા,
ડોક્ટર તો બહુ જ માં,
કેટલા ઓપરેશન કરાયા,
ત્રણ ઓપરેશન છે માં.
અને એ પછી તે ડોક્ટર શું કહેતા?
ને એનું કોઈ શક્યતા નહીં, દવા ગોળી જો હજી દીવે જીવે તો હજી ચાલુ રાખો એમ કીધું.
ભલે ભલે, બધાની ભેગા થઈને એક જ પ્રાર્થના, એમાં અમારા દીકરાને કોઈ થાય તો મારા નામથી નવું જીવનદાન મળ્યું.
હા માં. નહીં માં. હા માં, હા
હા, તો હવે એના નામ રામ નામ લખતા શીખવાડજો.
હા માં, હા હા માં, ના હા માં, હા માં,
હો, મોબાઈલ ઓછો હાલવાનો, રામની ચોપડી પકડાવો. હો, જેથી હવે મારા નામથી નવું જીવનદાન મળ્યું હોય તો પછી હું કહું એટલું થોડું પાલન રાખવું પડશે ને.
હા માં, તમારા જીવનથી મારી માં. હા માં,
અને રામ નામ એ લખશે તો એને સારું થશે, તો હું રાજી થઈશ.
હા માં, હા માં, હવે કશું થાય નહીં એવા આશીર્વાદ આલજો મારી માડી.
ભલે આટલે હું તો આવી ગયા.
હા,
અને હજુ ઉપરથી રામબાણ ઈલાજ, રામ નામ છે.
એટલે
ડોક્ટર એવું નહીં કેતા, હું પેલા કેતા ભાઈ રામબાણ ઈલાજ છે, તો રામબાણ ઈલાજ રામના નામમાં જ છે.
હા માં.
અને થઈ ગયું છે સારું, પણ છતાંય રામનું નામ લખતા રહેજો ને લખાવડાવજો.
સંદીપસિંહ વિક્રમસિંહ ગોહેલ છે. મારું ગામ કનીજ છે, તાલુકો મેંદા, જિલ્લો ખેડા. માં મારો વસ્તી નથી. મેં લવ મેરેજ કરેલા છે. સાત વર્ષ થઈ ગયા, વસ્તી નથી માં. મેં તારી માતા નારિયેળ ચૂંદડી અગરબત્તીની રાખેલી છે.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ હતા?
મેં લવ મેરેજ કર્યા, સાત વર્ષ જેવું થયું નહોતું.
સાત વર્ષથી કોઈ સંતાન નહોતું. બરોબર. તો તમે બારેજા ધામ કેટલા સમયથી આવો છો?
હું તો આપણે બીરત પાર્ટીઓ ચાલતી હતી ને ત્યારનું આવું છું.
બરોબર. તો માનતા ક્યારે રાખી હતી તમે?
માનતા તો મેં પહેલાં એક મહિનો થયો ને મારે રહ્યું
બરોબર. જ્યારે માનતા રાખીને પછી એક મહિનામાં સારા દિવસો હતા, અને પછી અત્યારે દીકરો આપ્યો કે દીકરી?
સારા દિવસ. આ દીકરી છે.
દીકરી છે. લગ્નના સાત વર્ષ પછી દીકરી આપી અત્યારે માતાજીએ.
હા, દીકરી.
બરોબર. નામકરણ કરાવવાનું?
હા, નામકરણ કરવાનું.
માનતામાં શું રાખ્યું હતું?
મારે મેં તો નારિયેળ ચુંદડી અગરબત્તી રાખી હતી અને ચા, હું ચા બહુ પીતો હતો, ચાની બાધા રાખી, માનતા રાખી હતી.
ટેક એવી તમારા મનથી લીધી હતી કે ચા નહીં પીવું એમ જ્યાં સુધી દીકરો કે દીકરી ના થાય.
હા, ચા નહીં પીવું. હા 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 હા, દીકરી.
તો અત્યારે દીકરી આપી માતાજીએ.
અને મારા ઘેરથી એ પાણું અને પાણું, બે જોડી કપડાં અને મોજા, એ રીતે મારી માનતા રાખી.
બરોબર બરોબર.
ભલે સાત સાત વર્ષે લગ્નના હરખ છે કે નહીં?
હા હા, સનમાં ચમ ને
કોઈ નિરાશ નહીં થતા મારા ધામમાં.
ના
કોઈ નિરાશ ના થવા દો.
બસ બસ માં, એવું જુઓ.
જે જે કદાચ દિલથી આશા રાખી આવો ને, મનથી કદાચ પ્રાર્થના કરીને કોઈ દીકરી જેના હવાશેર માટીની ખોટ હોય, ખાલી આમ ભાવથી કદાચ આમ ફોરો પોથરીને માગે ને, તો કદાચ એ જે માગે ને એ હવાશેર માટીની ખોટ આલું એ મેલડી માતા.
હા માં. હા માં. હા માં. હા માં.
પણ ભલે એનું નામકરણ કરી આલું, એનું નામ વૈભવી રાખો.
હા માં. હા. ભાઈ ભાઈ માં માં.
વૈભવી તમારા ઘેર વૈભવ વધારશે.
માં માં.
હો, ભલે એને લક્ષ્મી આવી છે એટલે હરખ રાખવો.
હા માં. હા માં. હા.
જેના પેલા વળે કદાચ લક્ષ્મી આવી હોય ને દીકરી, એ નસીબ વાળો હોય.
હા માં. હા માં.
હો, ભલે રામ,
રામ.
હું નારોલથી આવું, નારોલ ચાર મળે. મારા એક પાંચ વર્ષની બેબી છે ને બાબાની બાધા હતી, માનતા હતી. તો મેં વિડીયોમાં જોઈને માનતા રાખી હતી. પહેલાં નહોતું રહેતું, પછી અહીંયા કને આવતા બીજા જ રવિવારથી ફરક પડ્યો. અને મારી ઈચ્છા હતી કે પહેલા મહિનાની બાવીસ તારીખે બાબો આવો, અને પહેલા મહિનાની બાવીસ તારીખે જ માતાજીમાં બાબો આપ્યો. તમે
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા?
લગ્નના તો પા છ વર્ષ થયા, પણ એક બેબી હતી અને પછી બાબાની જરૂર હતી મારે.
એટલે આગળ એક દીકરી હતી ને તમે દીકરા માટે પ્રાર્થના કરી હતી માતાજી.
હા, એક દીકરી હતી. હા, અને નહોતું રહેતું, મતલબ ત્રણ ચાર વર્ષ એ ફેલ થયા હતા.
બરોબર. આગળ
પછી માનતા રાખી હતી માતાજીની,
માનતા રાખીએ પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
એના બીજા જ રવિવારથી.
બરોબર. આગળ જે ત્રણ ચાર વાર ફેલ થયું હતું, માતાજી માનતા રાખી એ પછી બીજા રવિવારથી સારા દિવસો હતા.
હા, બીજા દિવસ અઠવાડિયાથી સારા દિવસ થયો.
બરોબર. ને માનતા રાખી તો અત્યારે માતાજીએ દીકરો આપ્યો.
એક દીકરો આપ્યો, એનું નામકરણ કરવાનું.
અને બરોબર, ને એ બી જે તમે બોલ્યા હતા એ જ તારીખે. કઈ તારીખ?
હા, એ તારીખ પહેલા મહિનાની બાવીસ તારીખે પેલા રામ રામ મંદિરનું હતું ને, તો મારી ઈચ્છા હતી એ એ તારીખે થાય, તો એ તારીખે માતાજી આપ્યો.
તમે એ જ તારીખ માતાજીને પ્રાર્થના કરી હતી કે પહેલા મહિનાની બાવીસ તારીખે દીકરો આવવો જોઈએ એમ, અને એ જ તારીખે દીકરો આપ્યો માતાજી.
હા, એ તારીખે આપ્યો માતાજી. હા,
ભલે રામ.
રામ માળી. માનતામાં ચુંદડી માની હતી અને એક કિલો પેંડા માન્યા હતા.
એટલે તે દીકરો તો માગ્યો, પણ પહેલા મહિનાની બાવીસ તારીખે કે માતાજી એ જ દિવસે મને આલજો, કેમ કે એ દિવસે આને ગયા વર્ષે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ હતો, એવું જ ને?
અને હા, બાવીસ તારીખે. હા માતાજી. હા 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 માળી,
એટલે તને એવો હરખ કે આ કદાચ આ રામ
હરખ હતો માતાજી. શુભ દિવસ હતો માતાજી, એ તારીખે આપે તો યાદ કરે,
રામ નામના જે દિવસે જે કદાચ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કદાચ માં દીકરો આલે ને તો માં ખૂબ હરખ થશે, પ્રસન્ન થઈશ.
હરખ થશે. હા માં,
તો જો મારા ભગવાનની કૃપા જો, મારી મેલડીની કૃપા જો, કે તમે જે બોલો છો એ તારીખે આલું છું.
બહુ બહુ કૃપા છે માતા, ઘણી બધી કૃપા છે કહેવા જવું તો.
તા આનાથી મોટા જગતમાં મારા કેવા પ્રમાણ જોઈએ છે જગતના?
રામ માળી રામ.
આનાથી કેવા મોટા પ્રમાણ જોઈએ કો? એ જાતે કે છે કઈ તારીખ બોલ્યો તો તું?
પહેલા મહિનાની બાવીસ તારીખ માતાજી.
આ પેલા મહિનાની બાવીસ તારીખે, જે ગયા વર્ષે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ હતો અયોધ્યાનો, એટલે એને યાદ હતું, એટલે એને હરખ કે માતાજી આ દિવસે જન્મ થાય ને તો માં તમારી કૃપા ભગવાનની કૃપા.
હા.
તો જો આ હું રોમ વાળી મેલડી છું અને આ મારો રોમ છે.
રામ વાળી રામ. રામ.
તો પછી તે બાવીસ તારીખે પેલા મહિનામાં જ કદાચ તે દીકરો માગ્યો હોય તો પછી એનું નામ રામ જ રાખ ને.
ના. હા માં. રામ રાખો. હા માં, ખુશ છું માં.
તો યાદ રહે ને કે રામ વારી મેલડી માં આલેલો મારો રામ.
હા. હા માં. રામ માળી રામ.
અને જેટલી વખત દીકરા બોલાવશો કે રામ, એટલી વખત ભગવાનનું નામ લેવાશે.
રામ મોંથી જ નીકળશે. હા માં.
પછી ગુસ્સામાં બોલશો કે રામ તોય બોલાશે, પ્રેમથી બોલશો કે રામ તોય બોલાશે, બોલાશે ને, એ મોઢે ચડી જશે.
સાચી વાતમાં. સાચી વાતમાં. હા માં. હા માં.
જેમાં અજામિલ એક બ્રાહ્મણ હતો, એને કોઈ દિવસ ભગવાનની માતાજીની